આજે નાની વાતમાં વચનામૃતની પુસ્તિકા છે બહુ જૂની, જેમાં 79, 80, 81 પાના નંબર પર ગોરબાઈનો પ્રસંગ છે. સંવત 1703ના જેઠ વદ છઠને વાર રવિવાર કુંવરજી બાણનો લખાવેલો છે. બાઈ ગોરબાઈ અને સાસુ ગોપીનાથજીના સેવક મહેશ ઠાકર ખત્રી જૂનાગઢ વસે. એની માતા ગોરબાઈની સાસુ જૂનાગઢ કામે ગયા હતા. એટલે આ વાર્તા સાસુ વહુની જ છે ખાસ, તો એ આપણે ભાવ જાણવાનો છે કે આપણા ઠાકોરજી ગોપાલલાલજી કેવી કૃપા કરે છે ગોરબાઈ ઉપર, એ આમાં આવશે. હવે સાસુ જૂનાગઢ ગયા છે, ગામમાં રહે છે જૂનાગઢમાં, પણ સાસુ બહાર ગયા છે. આવતા અવેર થઈ ત્યારે ગોરબાઈએ જાણ્યું જે ઠાકોરના ગડુઆ ભરવાને અવેર થાય છે, તે ગોરબાઈએ પોતે ગડુઆ ભર્યા, એટલે કે જારીજી ભર્યા. કેમ કે જારીજીનો સમય, જારીજી બદલાવાનો સમય થઈ ગયો હતો અને સાસુ હજી પાછા નહોતા ફર્યા. એટલે ગોરબાઈને એવું થતું હતું કે સાસુને અવેર થઈ છે પણ ઠાકોરજીને પરિશ્રમ પડશે, એટલે એમણે જળ ભરી દીધું. જૂના જારીજી ઠલવીને નવું જારીજીનું જળ ભર્યું. ત્યાર પછી ગોરબાઈની સાસુ લગારતે આવ્યા ત્યારે કહ્યું, જે વહુ જળની લોટી લાવો, હાથ પગ ધોઉં ને શ્રી ઠાકોરજીના ગળવા પલટું. એટલે બહારથી આવે છે એટલે બહાર હાથ પગ મોઢું ધોઈને ઘરમાં પ્રવેશે ને, એટલે કહે છે કે તમે હાથ પગ ધોવા માટે અહીંયા બહાર હાથ પગ મને ધોવડાવો, પછી હું અંદર આવું. ત્યારે ગોરબાઈએ કહ્યું, જે રાય, મેં ગડુઆ પલટી ફેરી ભર્યા છે, એટલે મેં તો જારીજી બદલાવી લીધા છે. ત્યારે ગોરબાઈની સાસુને રીસ ચડી, જે તે મારા ઠાકોરજીના ગળવા શા માટે ભર્યા? રીસ ચડીને ગાળો દીધી, ગળવા ભાંજી નાખ્યા, એટલે જારીજી ફોડી નાખ્યા. કેમ કે છોવાઈ ગયા, આમને બ્રહ્મસંબંધ નથી, ગોરબાઈને બ્રહ્મસંબંધ નથી, એટલે જારીજી બ્રહ્મસંબંધ વગરના વ્યક્તિએ ભર્યા છે તો એ છોવાઈ ગયા છે, એવા ભાવથી એને એના સાસુને રીસ ચડી છે અને એ જારીજી ફોડી નાખે છે. રીસ ચડીને ગાળો દીધીને ગળવા ભાંજી નાખ્યા અને ગોરબાઈને માર્યા હડસેલા, અને હડસેલો દીધો. ત્યારે ગોરબાઈએ જઈને ઘોડારમાં સૂતા, ત્યારે સાસુ ઘોડારને આંગણે તાળું દઈને સૂતી. જ્યું જે મારો દીકરો રખે મનાવે ને ત્યાર પછી રાતે એના દીકરા આવવાનો સમય થયો. એટલે હવે એ સામે ઓરડો છે ત્યાં એમના સાસુએ ગોરબાઈને પૂરી દીધા.
કે મારો દીકરો આવે ને ત્યાં સુધી ભલે પુરાયેલી રહી, હવે એના દીકરાનો આવવાનો સમય થયો. જો આ તો દિલ એકદમ ચોખ્ખું છે ગોરબાઈનું, ઠાકોરજીના પરિશ્રમનો વિચાર છે. જે આપણને બ્રહ્મસંબંધ ઠાકોરજીના શરણે આવ્યા પછી પણ આપણને વિચાર નથી આવતો, એનાથી ઉત્તમ વિચાર એનો ગોરબાઈનો છે કે ઠાકોરજીને પરિશ્રમ પડે પછી એમને બીજો કોઈ વિચાર આવ્યો જ નહીં, સીધું એમને ખાલી પરિશ્રમને કારણે જ એમણે જારીજી બદલાવ્યા હતા. પણ હવે અહીંયા આવું બધું થઈ ગયું, એમના દીકરાનો આવવાનો સમય થયો. ત્યારે શ્રીજી ઘોડે સવાર થઈને શ્રી ગોપાલલાલજી નીલે ઘોડે બેસીને પધાર્યા. હવે આ અંદર અંધારી કોટડીમાં પુરાયેલા છે. ગોરબાઈ જ્યાં સૂતા છે ત્યાં પધાર્યા ને તાળા આફેરડી ઉઘડી પડ્યા. ગોરબાઈને જગાડ્યા, ગોર, એ ગોર એમ કહ્યું, અહીંયા કાં સૂતી છો? ત્યારે કીધું જે રાય, મારી સાસુ વઢી. ઠાકોરજી કે શા માટે વઢી? ત્યારે કહ્યું કે તું નામ પામ્યા વિના મારા ઠાકરને શા માટે જળ પડ્યા? ગડુઆ છોવાણા એ માટે સાસુ મન ખીજાણી. એટલે આ ઠાકોરજીનો ને ગોરબાઈબાનો વચ્ચેનો સંવાદ છે. ઠાકોરજી કેવા વાલથી બોલાવે છે, ગોર ગોર કાં સૂતી છો? હવે વાત કરી છે બધી. ગોપાલાલજી હવે સામે કહે છે કે હું તને નામ નિવેદન આપું. સમર્પણ કીધું, પહેલાં નામ આપીને નિવેદન આપ્યું. હવે પહેલાં તો એને સમર્પણ ભાવ આવે જ છે, ઠાકોરજીના સુખનો વિચાર આવી જ ગયો છે. હવે નામ નિવેદન થાય છે. ત્યારે શ્રીજી પધારવાનો વિચાર કીધો. ત્યારે ગોરબાઈએ પૂછ્યું, જે રાય, મારું નામ નિવેદન કોણ જાણશે? એટલે કે નામ નિવેદન થઈ ગયું પછી ઠાકોરજી ત્યાંથી વિજય થતા હતા, પણ રોકી રાખે છે ગોરબાઈ કે રાય, મારું નામ નિવેદન કોણ જાણશે, સાસુ તો માનશે નહીં. ત્યારે લઈને પોતે ઠાકોરજીએ પોતાના શ્રીઅંગનો ઉપરણો ઓઢાડ્યો અને તાજે તાજું અધરામૃત આપ્યું અને પોતે ઉઠીને સાસુ પાસે ગયા. એટલે હવે ઠાકોરજી તો અંતર્ધ્યાન થઈ ગયા છે, દરવાજા તો ખુલી ગયા છે, તાળા તો આફેડા ખુલી ગયા છે એવું આવ્યું ને. એટલે પોતે દરવાજાની બહાર દોડીને સાસુ પાસે જાય છે અને જઈને કહેવા લાગી. ત્યારે સાસુએ કીધું, એ કોણ આવ્યું તું ઘોડે બેસીને? એટલે ઠાકોરજી પધાર્યા હતા એવો એને ભાસ થયો છે સાસુને કે ઘોડે બેસીને કોણ આવ્યું તું? ત્યારે કીધું કે જે ગોપાલાલજી પધાર્યા હતા. ત્યારે સાસુએ પણ કીધું જે ગોપાલાલજીનું દર્શન તો મને પણ થયું. ગોરબાએ કહ્યું જે મને ઠાકોરજીએ નામ નિવેદન પણ આપ્યું, એના શ્લોક મને કીધા. ત્યારે સાસુએ પૂછ્યું કે તને નામ નિવેદન આપ્યું, એના શ્લોક કહીને સંભળાવ. એટલે ખાતરી કરવા માટે સાસુને, હજી તો રોષ છે, રોષ ધીરે ધીરે ઉતરે ને, એટલે કે છે નામ નિવેદન તને સંભળાવ્યું હોય તો સંભળાવ્યું, તને શું સંભળાવ્યું? ત્યારે નામ નિવેદનનો શ્લોક કહીને સંભળાવવા લાગ્યા અને ઠાકોરજીએ જે ઉપરણો ઓઢાડ્યો હતો એ દેખાડ્યો.
ત્યારે સાસુ ગોરબાઈબાને પગે લાગ્યા, ધન્ય તું જ થકી મને દર્શન થયું. શું કીધું સાસુએ? સાસુ પગે લાગી જાય છે વહુને કે ધન્ય તું જ થકી મુજને દર્શન થયું. ત્યાર પછી 2 વર્ષ પછી દેશમાં પધાર્યા, જુનાગઢ પધાર્યા. ત્યારે ઘરના સર્વે માણસને ગોપાલલાલજીએ, ઠાકોરજીએ દર્શન, સર્વે વૈષ્ણવો, ઘરના સર્વે માણસ ઠાકોરજીના દર્શને ગયા અને સઘળા જાણે છે કે ગોપાલલાલજીનું નિવેદન કરીએ. ત્યારે ગોરબાઈબાએ કહ્યું કે મને તો નિવેદન આપો. ત્યારે શ્રીજીએ કહ્યું કે તને તો નામ નિવેદન આપેલું છે. બેર બેર કહા નામ નિવેદન તુમકો દિયો હે, બેર બેર કહા નામ નિવેદન તુમકો દિયો હે. આ વાર્તા સંપૂર્ણ લખી છે લિખિતંગ કેશવદાસ. તે ઉપરનો હજી પણ સેવામાં દ્વારકાદાસ દેસાઈ જુનાગઢના એમના સાસુ વીરબાઈના સેવનમાં બિરાજે છે. લિખિતન ભેટિયા ભાણો વાંચોજી, તે ચરણે રાખોજી. હાલ ભાણ ભેટિયાની પોથી પોરબંદર બિરાજે છે. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. આપણે આ ગોરબાઈબાના પ્રસંગમાંથી એ જાણ્યું કે ઠાકોરજીના સુખનો વિચાર કર્યો એનાથી ઉત્તમ બીજું કાંઈ નથી. આજ મેઇન ખાસ તો પુષ્ટિ માર્ગ છે કે ઠાકોરજીના સુખનો વિચાર આવે એ જ ભાવ સમર્પણ ભાવ છે. અત્યારે આટલું જ બોલ મારા નાની વાતને વિરામ આપું છું. ભૂલચૂક થઈ હોય તો ક્ષમા કરજો મારા વાલા. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.